કે ક્ષત્રિય આંદોલન તમને લોકોને ફાયદો કરાવી ગયું, કારણ કે ક્ષત્રિયોનો જે વિરોધ હતો એ વિરોધ ક્યાંક ને ક્યાંક તમે લોકોએ એને વોટમાં કન્વર્ટ કર્યો.
ક્ષત્રિય સમાજનું જે આંદોલન થયું એનાથી અમને ફાયદો થયો કે ન થયો, કોઈ પાર્ટીને ફાયદો થયો કે ન થયો, એ બહુ ગૌણ બાબત છે. મુખ્ય બાબત એ છે કે લોકશાહીને ફાયદો થયો, દેશનું લોકતંત્ર મજબૂત બન્યું. ભાજપ વાળા બહુ ફાટ્યા ફરતા હતા, પોલીસ નો ડર બતાવે, બુટલેગરોનો ડર બતાવે, ગુંડાઓનો ડર બતાવે, લુખ્ખા તત્વોનો ડર બતાવે અને આખા ગુજરાતને વર્ષોથી ડરાવી ડરાવી અને ભાજપ વાળા દાદાગીરી કરતા હતા. આ પહેલી વખત એવું પડ્યું કે ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે ભાજપના તમામ હથિયારો ટૂંકા પડ્યા. ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે ભાજપની જે કાંઈ પણ ગુંડાઓની, બુટલેગરોની, બે નંબરના રૂપિયાની, પોલીસની શક્તિઓ કામમાં ન આવી. આના કારણે તો ચૂંટણી વ્યવસ્થિત યોજાણી, શાંતિપૂર્વક યોજાણી. નહીતર ભાજપના માણસો તો લુખ્ખાઓની જેમ ફરતા હોય છે મતદાનના દિવસે. આ તો ઓલો ત્યાંથી છોટાઉદેપુર સાઈડથી વિડીયો વાયરલ થયો એટલે આપણને ખબર પડી, બાકી વર્ષોથી ભાજપના ગુંડાઓ આ જ ધંધો કરે છે. તો ક્ષત્રિય સમાજના આંદોલનથી ભાજપની ગુંડાગીરી માપમાં આવી ગઈ, ભાજપના લુખ્ખા વેડા બંધ થઈ ગયા અને આ ચૂંટણીમાં ભાજપના કોઈ પણ ગુંડાઓ, લુખ્ખાઓ કે ગાભા મારવો એ સહેજે વાયડાઈ કરવાની કોશિશ નથી કરી, કેમ કે સામે ક્ષત્રિય સમાજ બૂથ ઉપર બેઠો હતો. તો ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસને ફાયદો થયો કે ન થયો એ તો બહુ નાનકડી એવી બાબત છે. મોટી વાત એ છે કે રાજપૂત સમાજે લોકશાહીને ફાયદો કરાવ્યો. એક જમાનામાં રાજાશાહી હતી ત્યારે એમણે જનતાને ફાયદો કરાવેલો. આજે રાજાશાહી નથી તો એમણે લોકશાહીને ફાયદો કરાવ્યો. આજે દરેક બૂથ ઉપર શાંતિપૂર્ણ રીતે કામ થયું. ભાજપ વાળાએ કોઈ વાયડાઈ કરવાની કોશિશ નથી કરી. શું કામ? ખબર હતી કે બહુ વધારે પડતા વાયડા થવા જશે તો બાપુ બેઠા છે સામે, બાપુ ધોકાઈ નાખે એવા છે. એટલે જે કાંઈ થયું એ ખરેખર સારું થયું છે. ક્ષત્રિય સમાજનો આભાર માનીએ એટલો ઓછો છે. આ ચૂંટણીમાં શાંતિપૂર્વક રીતે, ન્યુટ્રલ રીતે, મુક્ત અને ન્યાયી રીતે જે કામ ચૂંટણી પંચ નથી કરાવી શક્યું એ કામ તો રાજપૂતોએ કરી આપ્યું. નહીં તો ચૂંટણી પંચ છે એ ઓલા દ્રૌપદી માતાના વસ્ત્રહરણ કેમ દુશાસન ને બધી ધૃતરાષ્ટ્રની સભા જોઈ રહી હોય એમ એ તો લોકશાહીનું ચીરહરણ જોઈ રહે ચૂંટણી પંચ. બૂથોની અંદર બૂથ કેપ્ચરિંગ થાય, ગુંડાગીર્દી થાય, બૂથની બહાર બેફામ પ્રચાર થાય, પણ આ બધું જ બંધ કરાવી અને સારી ચૂંટણી કરાવવાનો શ્રેય રાજપૂત સમાજને જાય છે. લોકશાહીને ફાયદો કરાવવાનું કામ કર્યું છે. અમારો થયો ન થયો એ તો આ ચૂંટણી છે, બીજી ચૂંટણી, ચોથી ચૂંટણીઓ પછી ચૂંટણીઓ છે. લોકશાહી મહત્વની છે.